રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, અત્યારે છેલ્લા આઠથી દસ દિવસથી ઘણા અલગ અલગ ખેડૂત મિત્રોના ફોન કોલ આવ્યા, ફોટા આવ્યા છે અને આપણી પાસે માહિતી માંગે છે કે દિલીપભાઈ, અત્યારે અમારે રીંગણીની અંદર ભીંડા, કારેલી, ચોળી, વાલોળ કે વેલાવાળા શાકભાજીની અંદર તુરિયા છે, કારેલા છે, એના અંદર અલગ અલગ પ્રોબ્લેમ ઘણા બધા પ્રકારના અત્યારે જોવા મળે છે. તો એના સોલ્યુશન માટે એટલે અત્યારે ખાસ કરી અને ભેજવાળું વાતાવરણની અંદર અત્યારે ઘણા બધા જીવાતોના ઉપદ્રવ અને વાયરલ ડિસીઝ પણ જોવા મળે છે. તો એના માટે આપણે શું કરી શકીએ? તો અત્યારે જે તમે આ ફોટા જોઈ રહ્યા છો, આ છે રીંગણીના ફોટા. તો આ રીંગણીની અંદર અત્યારે છે ને ખેડૂત મિત્રો, એક માખા, જે આપણે માખી આવે છે ને, એમાંથી એક મોટા માખા આવે છે, એ અંદર ડંખ મારી જાય છે અને ચૂસિયા પ્રકારના જીવાત આવે છે, એ પણ ડંખ મારી જાય. એના હિસાબથી આજે તમે ફોટામાં જોઈ રહ્યા છો ને, એ પ્રમાણે રીંગણીની ડાળમાંથી સફેદ સફેદ ફોદા નીકળે, ટૂંકમાં ફીણ નીકળે અથવા કાળા કલરનું અંદરથી ચિકાસવાળું પ્રવાહી નીકળતું હોય, આવા પ્રશ્ન અત્યારે જોવા મળે છે. તો જો તમારે રીંગણીની અંદર આવા કોઈ પ્રશ્ન હોય અને ખાસ કરી અને અત્યારે ડોકા મરડી અને સડાના પણ પ્રશ્ન રીંગણીની અંદર જોવા મળે છે. અને આજે તમે ફોટા જોઈ રહ્યા છો, એ ફોટાની અંદર જે પ્રોબ્લેમ દેખાય છે, આવા પ્રોબ્લેમ અત્યારે વધારેમાં વધારે પ્રમાણની અંદર જોવા મળે છે. તો આવા જો કોઈ તમારે પ્રોબ્લેમ હોય તો તમારી રીંગણીના તમે મને ફોટા વોટ્સએપ કરજો કે જેથી કરી અને એમાં આપણે કઈ રીતની એને શું ટ્રીટમેન્ટ કરવી એની આપણે માહિતી લઈ શકીએ અને એ પ્રમાણે આપણે એમાં ટ્રીટમેન્ટ કરી અને એમાંથી આપણે બહાર નીકળી શકીએ. હવે ભીંડાની અંદર અત્યારે ઘણા ખેડૂત મિત્રને પ્રશ્ન એવા આવે છે કે ભાઈ ભીંડા છે અથવા ગુવાર છે એ ઊભા સુકાય છે. આજે તમે ફોટા જોઈ રહ્યા છો એ પ્રમાણે ઊભા જે છોડનો જે છે ને એ સુકારા શરૂ થઈ ગયા છે અથવા છોડ પીળા પડવાના શરૂ થઈ ગયા છે. તો તમારે ગુવાર અથવા ભીંડાની અંદર આવા કોઈ સમસ્યા હોય તો એના માટે પણ સચોટ ઉકેલ મળી રહેશે. તો એના માટે પણ તમારા જે ફિલ્ડના ફોટા છે એ તમે મને મોકલજો કે જેથી કરી અને જોઈ અને એનું નિરીક્ષણ કરી અને વ્યવસ્થિત હું તમને એના અંદર જે કાંઈ ટ્રીટમેન્ટ આપણે કરવાની થતી હોય એની માહિતી આપી શકું. એના સિવાય અત્યારે ભીંડાની અંદર જોઈએ તો સિંગ જે છે વાંકી થઈ જવાના એવા પ્રશ્ન આવતા હોય છે. ગુવારની અંદર પણ સિંગ વાંકી થઈ જવાના પ્રશ્ન આવતા હોય છે. એની સિવાયના આપણે દૂધી હોય કે તુરિયા હોય તો એના અંદર જે સીસા બેહે છે એ સીસા ખરી જવાના પ્રશ્ન આવતા હોય છે. તો આ ટાઈપના જો તમારે કોઈ પ્રશ્ન આવતા હોય તો એનો પણ આપણી પાસે સચોટ તમને માર્ગદર્શન મળી રહેશે. એની સિવાયની આપણે વાત કરીએ તો તમે વાલોળ અથવા ચોળી આ ટાઈપના કોઈ વેલાવાળા કર્યા હોય શાકભાજી, તો એના અંદર અત્યારે પીળિયો આવી ગયો છે, તો એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? જો તમે વાલોળ અથવા ચોળીના આવા કોઈ વાવેતર કર્યા હોય તો એના પણ તમે મને ફોટા મોકલી શકો છો. તો આજે આના સિવાયના આપણે કારેલી અને તુરિયા એના અંદર પણ અત્યારે વાયરલ ડિસીઝ જોવા મળે છે. તો આજે તમે ફોટા જોઈ રહ્યા છો, આ ટાઈપનો કદાચ તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તમે તુરિયા અથવા કારેલાના પણ તમે મને ફોટા મોકલી શકો છો. તો આજે મેં તમને અત્યારના જે પ્રોબ્લેમો શાકભાજીની અંદર ખાસ કરીને જોવા મળે છે એના વિશે આપણે થોડી ચર્ચા કરી. જો આ ટાઈપના તમારે પ્રોબ્લેમ આવતા હોય તો એમાં અલગ અલગ પ્રોબ્લેમ માટે અલગ અલગ દવાઓની જરૂરિયાત રહેતી હોય છે. સાથે છોડ જે છે તમારો કયા સ્ટેજની અંદર છે અને એમાં રિયલ ટાઈમ શું પ્રોબ્લેમ અત્યારે જોવા મળે છે એના માટે ખાસ કરી અને તમારા જે ખેતરના ફોટા છે એ વ્યવસ્થિત રીતે પાડી કે જેથી કરી અને અમે ચોખ્ખું જોઈ શકીએ એ ટાઈપના ફોટા તમારે અમને મોકલવાના રહેશે. તો એનું અમે તમને નિરીક્ષણ કરી અને યોગ્ય ભલામણ અમે તમને એમાં જે દવા અથવા ખાતર જે કાંઈ આપણે ટ્રીટમેન્ટ કરવાની થતી હશે એની અમે તમને માહિતી આપી શકશું. જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.